અને આ અજ્ઞાન પ્રસાદ સ્વામીએ જે બકવાસ કરેલ છે તે તદ્દન ઉપજાવી કાઢેલો છે. સ્વામિનારાયણ ધર્મમાં કોઈ ગ્રંથ હતો જ નહીં. આ ગ્રંથ બસો વર્ષ પછી જે ઉપજાવી કાઢેલા ગ્રંથો પોતે જ રચેલા અને પોતે જ એનું પ્રસાર અને પ્રચાર કરતા ગ્રંથોમાં જે કાંઈ લખ્યું હોય તે ઉજાગર કરીને સનાતન ધર્મને ગેરમાર્ગે દોરે છે. હકીકતમાં સ્વામિનારાયણ એ કોઈ ધર્મ જ નથી, એ એક પંથ છે અને પોતાની અલાયદી વિચારધારા છે અને જે સનાતન ધર્મની વિરુદ્ધના અનેક વખત નિવેદનો કરી ચૂક્યા છે, કથામાં કહી ચૂક્યા છે, સનાતન દેવ દેવીઓ વિશે પણ આલફેલ બોલી ચૂક્યા છે. એટલે આવા જે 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 સ્વામીઓ બોલેલા હોય તેઓને હાંકી કાઢવાને બદલે સ્વામિનારાયણ પંથ તેઓને બચાવમાં જે નિવેદન આપી રહ્યા છે તે ખરેખર દુઃખદ છે.